માર્ગ અને મકાન વિભાગ અને સ્ટેટ હાઇવેના અધિકારીઓ ઘોર નિંદ્રામાં સંજેલી નગરના તમામ રસ્તાઓ પર ખાડા રાજ સંજેલીના તમામ માર્ગો પર ડિસ્ટન્સમાં ખાડા અનેક વાર રજૂઆત કરવા છતાં જવાબદાર અધિકારીઓમાં આંખ આડા કાન સંજેલી ઝાલોદ રોડને દોડતો મુખ્ય બાયપાસ રોડ બિસ્તમાર હાલતમાં વાહન ચાલકો હેરાન મુખ્ય રોડ અત્યંત બિસ્તમાર હાલતમાં તંત્રની લાચારી સામે આવી સંજેલી ગામે આવેલ મુખ્ય બાયપાસ રોડ પર મસ મોટા ખાડાઓ પડી જવાના કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ માટે માથાના દુખાવો સમાન સાબિત થયો છે આ મુખ્ય રોડ પરથી દૈનિક હજારો વાહનો અવર જવર કરતા હોય છે માત્ર પાંચસો મીટરને અડીને બસ સ્ટેશન આવેલું છે ત્યાંથી રોજ બરોજ બસોનું પણ અવર જવર થાય છે જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે મુખ્ય રોડ પર મત મોટા ખાડાઓનો સામરજ્જો જોવા મળે છે તંત્ર દ્વારા વહેલી તકે રસ્તાની મરામત કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે